થઈ રહ્યું છે.
સર, આવા બધા ફેસબુકમાં ને એમ બધા વિડીયો જોઈએ છે બધા ખેતીને લગતા.
ના, પણ શું છે, એમાં તો મનુષ્યને 36 કળા હોય, એ બધાને એક એક આપેલી હોય. શિક્ષકોને એ આપી છે, એ કરે, અમને આ આપી, અમે આ કરીએ. અને
ખરું.
ખેતી કરતા બધાને આવડે, માર્કેટિંગ કરતા કોઈ નહીં આવડે, વેચતા નહીં આવડે.
નથી આવડતું. વિષય એ છે.
દૂધનો ભાવ નહીં, પણ તમને આઈસ્ક્રીમ બનાવતા આવડી જાય ને તો લોટરી જ છે, બનાવતા આવડે તો.
વાહ.
અમે હાલ ટેટી તૈયાર કરી છે તો 35-40 રૂપિયા જાય છે કિલો, સિઝનમાં 10 રૂપિયા હોય છે.
બરાબર.
હા.
અને લોકો લેવા માટે વેટિંગમાં છે હાલ.
એક પેલું તો એક પિનલ ઓઇલનું કરેલું છે ને?
હા, પિનલ મારી દીકરી છે અને એના ઉપર 19 વેરાયટી છે.
હા, એ હા, એ ખ્યાલ છે.
હા, પિનલ નામથી જ, પિનલ બુદ્ધિ બધું પિનલ નામથી જ આવે.
હમ.
રાયડો પોતાનો પિનલનો છે, ઘણું બધું છે.
બરાબર.
અને સિંગતેલ છે.
એ તો ડીસામાં ચાલુ કર્યું છે ને ઓઇલ?
ના, લવાણામ છે, લાખણી તાલુકાનું લવાણા ગામ છે.
લવાણા.
બોલો બોલો સાહેબ.
એક આપણી દુકાન થરાદમાં છે, એક દિયોદરમાં છે.
થરાદ, હા.
દિયોદરમાં પોતાનું ઘરે છે.
એટલે વતન સાહેબ કયા તાલુકામાં?
રાણપુર, ડીસા તાલુકો.
ડીસા.
ડીસાથી 2 કિલોમીટર.
પણ વ્યક્તિત્વ આખા જિલ્લામાં મજબૂત બનાવી દીધું એમ. હા,
ખરું.
તો જ સવાલ.
જિલ્લાની વાત છોડો સાહેબ, તમે જિલ્લો નહીં, રાજ્ય કો દેશ કો.
આ તો હાલ રાજ્ય કક્ષાએ.
જે નાસિકમાં મારો
ગૂગલમાં અમે કનવરજી લખીએ છીએ ને તોય આવી જાય છે. જિલ્લા પૂરતા નહીં તમે.
ના ના, હું બધાને એમ કહેતો ગૂગલમાં સર્ચ મારજો એમ, એટલે ગૂગલમાં જ બતાવશે.
દશામાં
હા,
અહીં આવ્યું અહીંયા
આ છોકરો અમારા પ્રફુલભાઈનો ખાસ આશીર્વાદ.
આપણે પેલું લોકો શું વ્યવસ્થિત
હા. અને પ્રફુલભાઈની ઈચ્છા હતી કે ગમે તે કરો, પ્રફુલ પ્રયત્ન કરી કોઈ પણ તારા ઘેર જ આવે કેવો ઈચ્છા હતી, આજ પૂરી થઈ ગઈ.
ખાનાવાળા દશામાં
ના, મારે એવું કૃષ્ણાભાઈ મારે વહેલી વાત થયેલી.
આબાના તો જ
એટલે અમે એક
હાલે આજે અમે ઘરમાં બધા આવવાના હતા, પણ હવે ટેટી લઈને જઈએ હાથથી આપણે. અમારા આગળના વીડિયો બાકી છે.
કોમેન્ટ વાળી વાત મૂકી હતી, વિડીયો જોયો તમે?
હા, મેં એમને ફોન કર્યો હતો, પણ એ કે મારે હાલ મંડપ સીઝન એટલે હાલ
હા
મંડપ ચાલુ હતો એટલે.
ના આવતા કે.
હા હા હા.
પછી અમારા તરબૂચ પૂરા થઈ ગયા. હાલ ફરી તરબૂચ તૈયાર થયા પાછા ફરી. હા, એટલે અમે દિવાળી પછી પ્રોગ્રામ કરશું. હાલ શું બધા ભેગા થશું દિવાળી પર. આમ તો એક છોકરો થરાદ ને એક બહુ બધા અલગ અલગ છે બધા હાલ તો.
અલગ છે
હા, એટલે બધા ભેગા થશે દિવાળી પર.
એ વાત સાચી. સંતવાણીમાં નીમો હાજરી આપો છો?
ખાસ ને એમાં શું છે, હવે તો બધી સમાજ બોલાવી રહી છે.
બસ આનંદ પ્રભુ.
હા હા.
હમ
ના, પણ તમારી વાતો શું છે કે
ના, લાઈવમાં દેખાણા
અને સમાજને ઉપયોગી બને
સરળ, હા, અને
છે.
અને એક સીધી સરળ ભાષામાં, એટલે લોકોને વધારે મગજ ઉતરે.
એકદમ સીધી વાતમાં એમ.
હા, ગોળે ગોળે સમજાવે. અમારી લેંગ્વેજ આપણા વયના વિસ્તારો હાલ જે બહાર છે ને વિદેશમાં, એમને વતન યાદ આવે અને ઓભળે ને એટલે વતન યાદ આવે.
વિસ્તાર લગતી છે તો.
હા.
આ બધું કરતા સિમ્પલ લિવિંગ, સાદું જીવન વિચારો. તમે કઈ કીધું કે
હા,
હાજી.
હેડ, પણ હેડ એટલે આપણી ભાષા ખબર તો પડવી જોઈએ ને કનુભાઈ, સમજો આવી કહેવાય.
હા,
અને જ્યારે વિદેશમાં જોઈએ તો આપણી ભાષામાં કનુભાઈ મિસ કરી રહ્યા, કારણ કે કોઈ વાત કરવા વાળું જ નહીં. શું કહેવાય?
હા, આપણી ભાષા છે ને એમને સારી લાગે. અને અમે ખરેખર મેં તો સાહેબ કોઈ દાડો મારા.
વાળનું ઠેકાણું મીડિયાની અંદર જોવાનું. દાગીના તો શું, કપડાનું ઠેકાણું નહીં હોતું, પણ છતાંય વીડિયો બધા વાયરલ થયેલા હોય.
આ તમારો વિડીયો લગભગ ખેતરના ને એવા જ બધા હોય.
પણ તમારી જે ઉર્જા હોય છે ને, આપણો તમારા કપડાનું વાળનું ઠેકાણું ના રહ્યું, પણ જે તમે રજૂઆત, તમારો હસતો ચહેરો, આપણો વિડીયો અમે તો હું તો જોતો જ હોઉં સવારે વિડીયો એમ.
અમે એવો નિર્ણય કર્યો છે
હા
કનુભાઈ, અમે બધાને દરેકને જવાબદારી આપી જે પ્રેરણાદાયી વ્યક્તિત્વ હોય ને એ લાવવાના.
હા
માત્ર એકલા પોલિટિકલ લાવો આપણે વધો નહીં, પણ અમે નિર્મા ઠાકોરને કોન્ટેક્ટ કર્યો હતો કનવરજી રમત ગમતમાં,
પોલિટિકલ જરૂરી છે. આ ખેડૂત આવે, ખેડૂતને નિર્મા ઠાકોર જે આપણે ઠાકોર સમાજની અંદર
હા.
એવાને બોલાવો તો આપણે છોકરાઓ શીખે કાલે રમત ગમત એમ. એટલે અલગ અલગ ક્ષેત્રના આવે તો છોકરા કોઈ પ્રેરણા
ક્ષેત્રના બધા આવે તો
એકને લાગી જાય આટલા બધા એકને લાગી જાય ને શબ્દ,
હા.
હા, સ્પાર્ક મહત્વનો હોય છે, કોઈને દિશા મળી જાય એમાં.
તો શબ્દનું તો લાગે એને આખી જિંદગી સુધરી જાય.
અમારે હાલ જે શરૂઆતમાં અમારી બાજુ દરબાર સમાજ અને ઠાકોર સમાજને ઘણી વાર અણબનાવ બનતા હતા.
હમ.
એ સમયે હું બોલતો હતો કે તમે રોણા થવાની વાત, તમારે પેન્ટે રહેતું નહીં, તમે રોણા થવાની વાતો કરો છો. ઘણા મને કે તને યાર કોઈ તને કહેતા જ નહીં કોઈ. ના, મને તો બધાય બોલાવી જ છે.
હમ.
અને હાલ મને સ્ટેજમાં તો બહાર દરબાર અમે. હા, અને
સાચી વાત
સમય સમયની વાત છે.
કનવરજી અને અડધો કલાક તમારે બોલવાનું, મરજી ફાવે બોલવાનું, મને એવી છુટ્ટી આપી લોકો.
હા, અને સમય પ્રમાણે અમુક જગ્યાએ વળંક લેવા બહુ જરૂરી
હા,
બહુ જરૂરી છે.
છે.
તો હાલ અમે ઠાકોરને કહું કે ક્ષત્રિય નહીં સક્રિય બનો. ક્ષત્રિય તો સદા પડે, સક્રિય બની જાઓ.
છે, સાચી વાત.
અને ઠાકોર સમાજ, હું તો શિક્ષક છું, હું ઓન આપણે સરસ્વતીનું ભાષણ ઓન.
હમ.
હા,
મેં કદાચ મારો એક અનુભવ છે, ઠાકોર સમાજ એટલો ભોળો અને દાનવીર કોઈ સમાજ નહીં.
ના,
100%. હમ.
ભગત, દાતાર ને સુરવીર આ ત્રણે ત્રણે તો બનાવમાં છીએ.
એમના ઘરમાં જે હોય એ ખવડાવે ઠાકોર સમાજ સાહેબ.
હા, સાચી વાત.
ગૌરવ. હમ.
એ પૂછ્યા આપણને ખબર આવે.
અને હું તો ગામડામાં હું છે ઘણી વાર એ રકી સાહેબ કાળી ચા, અરે કાળી ચા ધોળી ચા લાવો તમે ચા.
એ લાગણી હોય.
અમારી બાજુ બધી સમાજ છે તો માગણ બીજા આવે ને તો પૂછે કે ઠાકોરનું ઘર છે.
હા હા, સાચી વાત.
હમ.
બીજી સમાજ છે ને આ બધું ના કરે, અને અમારા સમાજ તો બધી વાતે એમ કે
100%.
દાતારી દાતારી.
થોડું થોડા આમ જઈએ થોડું કરે.
સુરવીરે કેવું, જો બેન દીકરી લૂંટાતી હોય અહીંયા કૂદીને પડે, કોઈ પૂછ્યા વગર.
એ સુરવીર.
એ ના પૂછે કે કઈ સમાજ છે, એ ડાયરેક્ટ
હોય.
હા હા.
એને રહેવું ના જબરાય એનાથી.
હેલો,
આ સમાજ એવી છે.
હમ.
દસાવાડા.
અને વચનમાં વચનમાં જમીન ખોઈ બોલી ગયા કે બોલી બીજું ના બોલો કે
ના.
વચન પૂરું કરવા માટે.
વચન પૂરું કરવામાં જમીન જતી રહી. બધી કંઢિયા બોલી ગયા હોય ને તો છોકરા પર હાથ પાડે કે ના ના પાડે.
હા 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 હા.
આ તમે જે સ્પાર્ક જરૂર છે.
હા.
આજે તમે આ છે કોકને એક બે શબ્દ તો
હા,
હા, ઉતરી
લાગી જાય, લાગી જાય.
લાગી જાય ને કદાચ.
જાય એના.
હમણાં એ ચૌધરી પરિવારનો એક પ્રોગ્રામ હતો રંગપુર મહેસાણાની બાજુમાં, તો મેં પ્રોગ્રામ એટેન્ડ કર્યો હતો.
હા.
એ પાર્ટી આખી ઓસ્ટ્રેલિયા છે.
હમ.